સરકારી શાળા, આ નામ પડતા જ સામાન્યપણે જનમાનસમાં નકારાત્મક છાપ જોવા મળે છે. આ છબીના કારણે ઘણા વાલીઓ મજબૂરીમાં પોતાના બાળકોને ખાનગી શાળામાં મોકલે છે, પરંતુ વાસ્તવિકતા એ પણ છે કે રાજ્યમાં સંખ્યાબંધ સરકારી શાળાઓ છે જે ગુણવત્તાયુક્ત શિક્ષણ આપે છે અને તે પણ વિનામૂલ્યે. આવી જ એક શાળા એટલે વડોદરાની ગંગાબાઈ પબ્લિક હાઈસ્કૂલ, જે શિક્ષણ ક્ષેત્રે દીવાદાંડી સમાન બની છે. આ શાળામાં કોઈપણ ફી કે વધારાના ખર્ચ વિના બાળકોને આધુનિક ટેકનોલોજીથી શિક્ષણ આપવામાં આવે છે. અહીં સત્તરસોથી વધુ વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવી રહ્યા છે. શાળામાં સ્માર્ટ ક્લાસ અને બે કોમ્પ્યુટર લેબ ઉપલબ્ધ છે.
અમારી શાળાનું મેદાન ખૂબ જ મોટું છે. તે ફક્ત છાણીમાં જ નહીં પરંતુ આખા વડોદરામાં કદાચ મોખરે આવે છે રમવા માટે. આ કહેવામાં મને ખૂબ ગર્વ થાય છે.
અમારી શાળામાં સ્વચ્છતાનું સંપૂર્ણપણે ધ્યાન રાખવામાં આવે છે અને બધા જ બાળકો ડિસિપ્લિન સાથે અહીંયા અભ્યાસ કરે છે.
શાળામાં શિક્ષણની ગુણવત્તાની સાથે શિસ્ત અને સ્વચ્છતાનું પણ પૂરું ધ્યાન રાખવામાં આવે છે. શાળામાં ભણતા બાળકો ઉત્તમ નાગરિક બને તે માટે શિક્ષકો વિશેષ કાળજી લે છે. આસપાસના વિસ્તારોમાંથી પણ વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ માટે આવે છે. વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે શાળામાં રમતગમતના સાધનોની કોઈ ઉણપ નથી. કદાચ આ શાળાનું મેદાન સમગ્ર વડોદરામાં સૌથી મોટું હશે. ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક ભોજનની પણ વ્યવસ્થા છે. સરકારી યોજના સરસ્વતી સાધના યોજના અંતર્ગત વિદ્યાર્થીનીઓને લગભગ એકસો સિત્તેર સાયકલોનું વિતરણ પણ કરવામાં આવ્યું છે.
એક ઇલેક્ટ્રોનિક એન્ડ હાર્ડવેર અને બીજું છે અમારે ત્યાં હેલ્થ કેર. એમાં પણ નવમાના ઘણા બધા બાળકોએ ભાગ લીધો છે અને અત્યારે દસમાની અંદર પણ બોર્ડની અંદર અમારા કેટલા વિદ્યાર્થીઓએ આ બંને વિષય રાખેલા છે અને એ માટે સરકારે અમને વોકેશનલ ટ્રેનરો પણ પૂરા પાડ્યા છે. મંડળ તરફથી લેબની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
શાળાનું ભૌતિક વાતાવરણ, ભાવાવરણ સાથે શૈક્ષણિક કામ પણ ખૂબ સારું છે, જેના કારણે આજુબાજુના લોકો ત્યાં અભ્યાસ કરવા માટે પ્રેરાય છે.
શાળામાં વિદ્યાર્થીઓને આત્મનિર્ભર બનાવવા પર વિશેષ ભાર મૂકવામાં આવે છે. તેના ભાગરૂપે અહીં સરકાર દ્વારા નિયુક્ત પ્રશિક્ષકો દ્વારા વોકેશનલ કોર્સેસ ચલાવવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓને ઇલેક્ટ્રોનિક હાર્ડવેર અને વિદ્યાર્થીઓને હેલ્થ કેર કોર્સની તાલીમ મળે છે. આ માટે બોર્ડ દ્વારા લેબની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ગંગાબાઈ પબ્લિક હાઈસ્કૂલ આજે એક એવી મિસાલ બની છે જ્યાં સક્ષમ શિક્ષકોના માર્ગદર્શન હેઠળ બાળકો આધુનિક જ્ઞાન અને કૌશલ્ય મેળવીને પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી રહ્યા છે. સરકારી શાળા, આ નામ પડતા જ સામાન્યપણે જનમાનસમાં નકારાત્મક છાપ જોવા મળે છે.
આ છબીના કારણે ઘણા વાલીઓ મજબૂરીમાં પોતાના બાળકોને ખાનગી શાળામાં મોકલે છે, પરંતુ વાસ્તવિકતા એ પણ છે કે રાજ્યમાં સંખ્યાબંધ સરકારી શાળાઓ છે જે ગુણવત્તાયુક્ત શિક્ષણ આપે છે અને તે પણ વિનામૂલ્યે. આવી જ એક શાળા એટલે વડોદરાની ગંગાબાઈ પબ્લિક હાઈસ્કૂલ, જે શિક્ષણ ક્ષેત્રે દીવાદાંડી સમાન બની છે. આ શાળામાં કોઈપણ ફી કે વધારાના ખર્ચ વિના બાળકોને આધુનિક ટેકનોલોજીથી શિક્ષણ આપવામાં આવે છે. અહીં સત્તરસોથી વધુ વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવી રહ્યા છે. શાળામાં સ્માર્ટ ક્લાસ અને બે કોમ્પ્યુટર લેબ ઉપલબ્ધ છે.
અમારી શાળાનું મેદાન ખૂબ જ મોટું છે. તે ફક્ત છાણીમાં જ નહીં પરંતુ આખા વડોદરામાં કદાચ મોખરે આવે છે રમવા માટે. આ કહેવામાં મને ખૂબ ગર્વ થાય છે.
અમારી શાળામાં સ્વચ્છતાનું સંપૂર્ણપણે ધ્યાન રાખવામાં આવે છે અને બધા જ બાળકો ડિસિપ્લિન સાથે અહીંયા અભ્યાસ કરે છે.
શાળામાં શિક્ષણની ગુણવત્તાની સાથે શિસ્ત અને સ્વચ્છતાનું પણ પૂરું ધ્યાન રાખવામાં આવે છે. શાળામાં ભણતા બાળકો ઉત્તમ નાગરિક બને તે માટે શિક્ષકો વિશેષ કાળજી લે છે. આસપાસના વિસ્તારોમાંથી પણ વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ માટે આવે છે. વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે શાળામાં રમતગમતના સાધનોની કોઈ ઉણપ નથી. કદાચ આ શાળાનું મેદાન સમગ્ર વડોદરામાં સૌથી મોટું હશે. ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક ભોજનની પણ વ્યવસ્થા છે. સરકારી યોજના સરસ્વતી સાધના યોજના અંતર્ગત વિદ્યાર્થીનીઓને લગભગ એકસો સિત્તેર સાયકલોનું વિતરણ પણ કરવામાં આવ્યું છે.
એક ઇલેક્ટ્રોનિક એન્ડ હાર્ડવેર અને બીજું છે અમારે ત્યાં હેલ્થ કેર. એમાં પણ નવમાના ઘણા બધા બાળકોએ ભાગ લીધો છે અને અત્યારે દસમાની અંદર પણ બોર્ડની અંદર અમારા કેટલા વિદ્યાર્થીઓએ આ બંને વિષય રાખેલા છે અને એ માટે સરકારે અમને વોકેશનલ ટ્રેનરો પણ પૂરા પાડ્યા છે. મંડળ તરફથી લેબની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
શાળાનું ભૌતિક વાતાવરણ, ભાવાવરણ સાથે શૈક્ષણિક કામ પણ ખૂબ સારું છે, જેના કારણે આજુબાજુના લોકો ત્યાં અભ્યાસ કરવા માટે પ્રેરાય છે.
શાળામાં વિદ્યાર્થીઓને આત્મનિર્ભર બનાવવા પર વિશેષ ભાર મૂકવામાં આવે છે. તેના ભાગરૂપે અહીં સરકાર દ્વારા નિયુક્ત પ્રશિક્ષકો દ્વારા વોકેશનલ કોર્સેસ ચલાવવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓને ઇલેક્ટ્રોનિક હાર્ડવેર અને વિદ્યાર્થીઓને હેલ્થ કેર કોર્સની તાલીમ મળે છે. આ માટે બોર્ડ દ્વારા લેબની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ગંગાબાઈ પબ્લિક હાઈસ્કૂલ આજે એક એવી મિસાલ બની છે જ્યાં સક્ષમ શિક્ષકોના માર્ગદર્શન હેઠળ બાળકો આધુનિક જ્ઞાન અને કૌશલ્ય મેળવીને પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી રહ્યા છે.